કુકાવાવ તાલુકાના બાંભણિયા ગામ ખાતે ગામના સરપંચ દ્વારા ભૂગર્ભ સંપનું ખાતમુહૂર્ત કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Prakash Vaghasiya, Jithudi.
Pragjibhai Bhuva, Bambhaniya ગ્રામ પંચાયતમાં હાલ હું સરપંચની ફરજ બજાવી રહ્યો છું. આજે રોજ અમારા ગામમાં ભૂગર્ભ સંપનું ખાતમુહૂર્તમાં આવેલ નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, માનનીય ધારાસભ્ય શ્રીના હસ્તક થયેલ છે. તો એમાં પધારેલ મહેમાનો ગોપાલભાઈ અંટાળા, જલ્પેશભાઈ મોવલિયા, વિપુલભાઈ વસાણી, નવા નિમણૂક થયેલ પ્રમુખ, તમામ આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, લાખાપદર સરપંચ વિપુલભાઈ, દેવગામ સરપંચ લાવડિયાભાઈ, દિલીપભાઈ, વાવડી રોડ સરપંચ
નરેન્દ્રભાઈ પાનસુરિયા,
નરેન્દ્રભાઈ ઠુમર, એમ જ અમારે જૂના બાદલપુરથી સરપંચ શ્રી અશોકભાઈ પાનસુરિયા, એમ જ અમારે સંજયભાઈ વાળા દેવગામથી પધારેલ છે, દડવા રાંદલથી મહંત શ્રી પધાર્યા.
બાંભણિયાના સર અશોકભાઈ બાબરિયા.
એ બધાય બહોળી સંખ્યામાં હાજરી આપી એ બદલ હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.